ભરૂચ નંદેલાવ વિસ્તારમાં ગતરોજ રાત્રિના એક બાઇક ચાલક અચાનક બેભાન થઈ ગયો હતો. આ સમયે ત્યાં ફરજ પર હાજર પોલીસ જવાનની CPR આપી જીવ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કમનસીબે જીવ બચ્યો ન હતો. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા મઢુલી સર્કલ પર વિજયસિંહ ગોલ નામના પોલીસ જવાન ટ્રાફિક નિયમન માટેની ફરજ બજાવે છે. ગતરોજ સાંજના તેઓ પોતાના સ્થળ પર ફરજમાં હાજર હતા. તે સમયે ત્યાંથી મનુભાઈ અરવિંદભાઈ મિશ્રા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે અચાનક બેભાન થઈને નીચે પડ્યા હતા. આ સમયમાં ત્યાં ફરજ પરના હાજર પોલીસ જવાન વિજયસિંહે તરત દોડી જઈ પ્રથમ ત્યાં ઊભેલા લોકોને બાજુએ હટાવી એક ક્ષણની પણ રાહ જોયા વગર બેભાન થઈ ગયેલા યુવકને CPR આપીને તેમનો જીવ બચાવવાની કામગીરીમાં લાગી ગયા હતા. ત્યારબાદ આ યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ફરજ પર હાજર પોલીસ કોન્સ્ટેબલે એક ક્ષણ પણ બગાડ્યા વગર તેમને CPR આપી જીવન બચાવવાની કોશિશને લોકોએ સલામ કરી રહ્યા છે.